આજની પ્રેસ વાર્તામાં અમારી સાથે ઉપસ્થિત આદરણીય મનીષભાઈ દોશી, અમારા શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ બેન સોનલબેન પટેલ, અમારા પ્રવક્તાશ્રીઓ હેમાંગભાઈ રાવલ, પાર્થિવરાજસિંહભાઈ, હિરેનભાઈના આપ સૌ મીડિયાના મિત્રોનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. આજે જગતનો તાત ખેડૂત તમામ રીતે હેરાન પરેશાન છે, આર્થિક રીતે પાયમાલ થયો છે અને આત્મહત્યા કરવા માટે મજબૂર બન્યો હોય એવી સ્થિતિનું નિર્માણ થયું છે. એક કહેવત છે કે જેનો રાજા વેપારી એની પ્રજા ભિખારી. આજે રાજ્યમાં છેલ્લા ત્રણ દાયકાથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે અને દેશમાં પણ માન્ય નરેન્દ્રભાઈ મોદી આ ત્રીજી વખત વડાપ્રધાન બન્યા છે. ત્યારે એવી હાલત છે આ ખેડૂતોની કે એક તરફ ઉપર કુદરત રૂઠી છે અને બીજી તરફ જે સરકાર પાસે એને મોટી આશા અને અપેક્ષા હતી એ સરકાર દયાહીન અને ખેડૂત વિરોધી આજે દેખાઈ રહી છે. ત્યારે એવું ચોક્કસ કહી શકાય કે સરકાર તરફથી જાહેરાતો થાય કે અમે ખેડૂતો માટે ઐતિહાસિક પેકેજ જાહેર કર્યું છે, પણ ગઈકાલ રાત્રિ અનેક ખેડૂતો સાથે વાત થાય છે તો ખેડૂતો એમ કહે છે કે આ કોઈ પેકેજ નહીં પણ પડીકું છે. એટલે ગુજરાતમાં છેલ્લા દસ વર્ષથી જે ખેડૂતોની હાલત જોઈએ તો એક વર્ષમાં ક્યાંક અતિવૃષ્ટિ થાય છે, વાવાઝોડું આવે છે, પૂરની સ્થિતિનું નિર્માણ થાય છે, ક્યારેક કમોસમી વરસાદ થાય છે અને ખેડૂતોની આખા વર્ષની જે મહેનત છે, જે એની સ્વપ્નો છે, એ બધું જ ધોવાઈ જાય છે. અને એની સામે સરકાર પાસે જે આશા અને અપેક્ષા હોય એવી કોઈ પણ જાતની મદદ કે રાહત આજ દિન સુધી ખેડૂતોને મળી નથી. હમણાં દેશમાં પાર્લામેન્ટમાં કૃષિ મંત્રાલય દ્વારા જે આંકડા આપવામાં આવ્યા કે ગુજરાતમાં પચાસ લાખથી વધુ ખેડૂતોએ બેંકોમાંથી ધિરાણ લીધું છે અને આ ધિરાણની રકમ જોવા જઈએ તો લગભગ એક કરોડ અને પચાસ લાખ જેટલી થાય, એટલે એકસો પચાસ કરોડ જેટલી લાખ જેટલું ધિરાણ થાય. એવા સંજોગોમાં આ ગુજરાતના ખેડૂતો પાસે જોઈએ તો લગભગ પ્રત્યેક ખેડૂતના માથે આજે છપ્પન હજાર જેટલું દેવું છે.
છપ્પન હજારના દેવા સાથે જીવતો ગુજરાતનો ખેડૂત જ્યારે ઉપરથી કુદરતી આફતો આવે અને આર્થિક રીતે પાયમાલ થાય ત્યારે એની પહેલી અપેક્ષા છે કે આ કપરા સમયમાં સરકાર અમારી વારે આવે. પણ સરકાર તો વારે આવવાને બદલે ફક્ત વાયદા, વચનો ને ભાષણો જ આપે છે. જે રીતે આ દેવાની રકમ જોઈએ છે કે ગુજરાતના ખેડૂતના માથે છપ્પન હજારનું દેવું છે, બીજા રાજ્યોની સરખામણી કરીએ તો જે આસામ, બિહાર કે એવા જે રાજ્યો છે એના ખેડૂતો પણ ગુજરાતના ખેડૂતથી ઓછા દેવાદાર છે. આપણે વારંવાર પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ ભાષણો તો કરે છે કે અમે ખેડૂતોની આવક બમણી કરી દઈશું, અમે ઉત્પાદનના બમણા બજાર ભાવ આપીશું. મુખ્યમંત્રી હતા ત્યારે ભાષણ કર્યા કે અમે તો ગુજરાતમાં ખેડૂતો માટે એટલું સારું કર્યું છે કે ગુજરાતનો ખેડૂત મારુતિ ગાડી લઈને ફરે છે. બે હજાર ચૌદની ચૂંટણીમાં આખા દેશમાંથી ખેડૂતોના મત લેવા માટે ભાષણો કર્યા, એક વખત તક આપો, અમારી સરકાર આવશે એટલે પહેલી કેબિનેટ બેઠકમાં દેશના ખેડૂતોના દેવા માફ કરી દઈશું. પણ આટલા વર્ષો પછી મળ્યું શું? તો ખેડૂતોને ખાલી આ પેકેજના નામે પડીકું મળી રહ્યું છે. સરકારે જે ગઈકાલે પ્રેસ કોન્ફરન્સ કરીને જાહેરાત કરી કે આ જે નુકસાની થઈ, કમોસમી વરસાદ આવ્યો, એ ઇતિહાસનો સૌથી લાંબો કમોસમી વરસાદ છે એવી જાહેરાત સરકારે કરી. ને સરકારની જાહેરાત મુજબ સોળ હજાર પાંચસો જેટલા ગામો એમાં ઇફેક્ટેડ થયા અને ગુજરાતમાં લગભગ બોતેર લાખ હેક્ટર જેટલી જમીનમાં વાવેતર હતું. એ પૈકી સરકારના રેકોર્ડ મુજબ, અહેવાલ મુજબ બેતાલીસ લાખ હેક્ટર જમીનમાં આ કમોસમી વરસાદને કારણે વાવેતરને નુકસાન થયું છે. અને સાચી હકીકતો સ્થળ પર જઈને અમે જે જોઈ છે, જે કોંગ્રેસ દ્વારા કિસાનોનો આક્રોશ, તકલીફ હતી, દર્દ હતું, એને વાચા આપવા માટે ખેડૂત આક્રોશ યાત્રાની શરૂઆત સૌરાષ્ટ્રમાં કરવામાં આવી અને જે ગામે ગામ અમે ખેડૂતોને મળ્યા છે, સ્થિતિ જોઈ છે, એ મુજબ જોઈએ તો આ સરકારી આંકડાને અહેવાલ કરતા અનેક ગણું વધારે નુકસાન થયું છે અને ખેડૂતો આજે ખૂબ તકલીફમાં છે. સરકારે દસ હજાર કરોડનું ઐતિહાસિક પેકેજ એવી ખૂબ મોટી વાતો કરી અને એમ પણ કહ્યું કે પ્રતિ હેક્ટર અમે બાવીસ હજાર રૂપિયાની સહાય આપીશું ને બે હેક્ટરની મર્યાદા. પણ તમે વીઘા દીઠ આ સહાયનો જો ગણતરી કરો તો ફક્ત પાંત્રીસો રૂપિયા એટલે કે ત્રણ હજાર અને પાંચસો રૂપિયાની સહાય પ્રતિ વીઘા આ પેકેજના માધ્યમથી મળવાની છે. એક તરફ તમે કોઈ પણ ખેડૂતને મળો, એના ખેતરમાં જાઓ ને સ્થિતિ જુઓ કે ખાતર મોંઘું છે, બિયારણ મોંઘું છે, વીજળી મોંઘી છે, પાણી મોંઘી છે, એના ઇનપુટ્સ જેટલા છે બધા ખૂબ મોંઘા છે. એની પાછળ જે મજૂરી છે, મહેનત છે, એ પણ મોંઘી છે. એટલે કપાસ હોય કે મગફળી હોય, એવા જે પાકો છે, પ્રતિ વીઘા ગણીએ તો લગભગ સત્તર હજાર જેટલી રકમ તો ફક્ત એમાં ઇનપુટ્સ પાછળ જાય છે. અને સાથે સાથે એની જે ઉપજ થવાની એનો અંદાજ જો ટેકાના ભાવ મુજબ ગણીએ તો બીજા ત્રીસેક હજાર રૂપિયાની ઉપજ થવાનો અંદાજ હોય. આ બંનેનો સરવાળો ગણીએ તો લગભગ વીઘાએ પિસ્તાલીસ થી પચાસ હજાર રૂપિયા ખેડૂતોને મળવાના હતા. અને એની સામે કમોસમી વરસાદ થયો, જે નુકસાન થયું, જે ખેતી બરબાદ થઈ ગઈ, અને એની સામે દસ હજાર કરોડના પેકેજની જાહેરાતની વાતો થાય છે, પણ ખેડૂતના વીઘાએ પચાસ હજારની જે આવક થવાની હતી એની સામે જે સંપૂર્ણ નુકસાન થયું, એટલે કે વીઘે પચાસ હજાર રૂપિયાનું નુકસાન થયું, અને એની સામે આ પેકેજમાં ફક્ત વીઘે પાંત્રીસો રૂપિયા આપવાની વાત કરે, અને બીજી બાજુ માનનીય મુખ્યમંત્રી હોય કે કૃષિ મંત્રી હોય, જે ભૂતકાળમાં કૃષિ મંત્રી થાળી વગાડીને પેલા તીડ ભગાવતા હતા, એ જ રીતે થાળી વગાડીને ખૂબ ઐતિહાસિક પેકેજ આપ્યું હોય એવી વાતો કરે છે, પણ પાંત્રીસો રૂપિયા આપવાથી ખેડૂત કેવી રીતે પાછો બેઠો થવાનો? અને એટલા જ માટે તમે જુઓ કે દ્વારકામાં ખેડૂતે આત્મહત્યા કરવી પડી, ઉનામાં ખેડૂતે આત્મહત્યા કરવી પડી. અને આવી જ રીતે જો સરકાર દયાહીન થશે, ફક્ત જાહેરાતો કરશે, તો આ આત્મહત્યાનો દોર હું માનું છું કે ગુજરાતમાં ખૂબ લાંબો ચાલવાનો છે. ત્યારે એવા સંજોગોમાં અહીંયા ગુજરાતની જ વાત કરીએ તો એક સમય એવો હતો કે ટાટા નેનો કંપનીને સરકારે તેત્રીસ હજાર કરોડ રૂપિયાની રાહતો તો પહેલી જ આપી. એની તબક્કાવાર રાહતો અને બધી સગવડો જોઈએ, ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં મદદ જોઈએ તો લગભગ સાહીઠ હજાર કરોડ કરતા વધારેની રાહત ફક્ત એક કંપનીને આપી. દેશમાં પણ જોઈએ તો ઉદ્યોગપતિઓના લગભગ સોળ લાખ કરોડ કરતા વધારે રકમના દેવા માફ કરવામાં આવ્યા, અનેક કરોડોની રકમો રાઇટ ઓફ કરવામાં આવી, અને ગુજરાતનો ખેડૂત આજે ત્રણ લાખ કરોડ કરતા વધારેના બજેટમાંથી તકલીફના સમયે દેવા માફીની આશા રાખીને બેઠો હતો, ત્યારે એને દસ હજાર કરોડના નામે વીઘે પાંત્રીસો રૂપિયા આપવાની વાત આ સરકાર કરે છે અને એની જાહેરાતો વાહવાહી મેળવે છે. ત્યારે સાચા અર્થમાં સરકાર ખેડૂત વિરોધી છે. એની નીતિ અને નિયતમાં ક્યાંય ખેડૂત દેખાતો નથી, ખેડૂતનું ભલું દેખાતું નથી. ફક્ત ને ફક્ત આ સરકાર વેપારીઓની સરકાર છે, ઉદ્યોગપતિઓની સરકાર છે, એવું આજે ગુજરાતનો એક એક ખેડૂત આંસુ સાથે કહી રહ્યો છે. અને એટલા જ માટે જ્યારે અમે કિસાન અધિ કિસાન આક્રોશ યાત્રાની શરૂઆત કરી ત્યારે અનેક જગ્યાએથી રજૂઆતો હતી કે આ સરકારે આખા દેશમાં પહેલી ગુજરાતની સરકાર છે કે જેમાં બે હજાર ઓગણીસના વર્ષથી પાક વીમા યોજના બંધ છે. જે પાક વીમા યોજના જ્યારે બંધ થઈ ત્યારે ગુજરાતના ખેડૂતના લગભગ સાહીઠ હજાર કરોડ કરતા વધારાની રકમો એ વીમા કંપનીઓ પાસે લેવાની બાકી રહેતી હતી અને એવા સમયમાં પાક વીમા યોજના બંધ કરવામાં આવી. જે ફસલ પ્રધાનમંત્રી ફસલ વીમા યોજનાના નામે વડાપ્રધાનશ્રીએ ખૂબ ભાષણો કર્યા, એના ઓડિયો ક્લિપ તમે બધાએ સાંભળી હશે. એ બે હજાર ઓગણીસ થી પાક વીમા યોજના ગુજરાતમાં બંધ છે. દર વર્ષે કંઈક વાવાઝોડું આવે, અતિવૃષ્ટિ થાય, કમોસમી વરસાદ થાય, પૂર આવે, કુદરતી આફતો આવે અને દર વખત ખેડૂતોએ બિચારો બાપડો થઈને સરકાર પાસે ભીખ માંગવી પડે. પણ જો પાક વીમા યોજના હોય તો આ દર વર્ષે ભીખ માંગવાનો વારો ના આવે, એના અધિકારથી એના હક સાથે એ પાક વીમા યોજના મુજબ વળતર મેળવી શકે. પણ પાક વીમા યોજના પણ નથી. એક બાજુ પૂરતી સહાય ના આપે, એક બાજુ દેવા માફ ના કરે, એક બાજુ પાક વીમા યોજના ના હોય, ખાતર બિયારણના પ્રશ્નો હોય, જમીન માપણીની ધાંધલી હોય, આ ચારેય બાજુથી આજે ગુજરાતનો ખેડૂત એવો ઘેરાઈ ગયો છે કે આત્મહત્યા કરવા સિવાય એની પાસે કોઈ રસ્તો નથી. ત્યારે કિસાન આક્રોશ યાત્રા દરમિયાન જે લોકોની રજૂઆતો, લાગણી ને પરિસ્થિતિ જોઈ છે એ મુજબ અમે ફરીથી દોહરાવીએ છીએ કે સરકાર ખાલી આ પેકેજોની વાતો ના કરે. ગુજરાતના ખેડૂતના માથે આજે છપ્પન હજાર રૂપિયાનું દેવું લઈને જીવવાનું હોય, કુદરત રૂઠી હોય, ત્યારે વીઘે પાંત્રીસો રૂપિયાની સહાય આપીને વાહવાહી ના મેળવો, ખેડૂતોની આંખોમાં ધૂળ ઝોકવાનું કામ ના કરો. પેકેજના નામે પડીકાની જાહેરાતથી ખેડૂતો સંતોષ નથી માનવાના. અને કોંગ્રેસ પક્ષ ફરી માગણી કરે છે કે ગુજરાતના ખેડૂતોના સંપૂર્ણ દેવા માફ થવા જોઈએ. સરકાર તાત્કાલિક આ તકલીફના સમયે ખેડૂતોના સંપૂર્ણ દેવા માફીની જાહેરાત કરે, નહીં તો આના માટે આવનારા દિવસોમાં ગુજરાતના ખેડૂતોની સાથે રહી અને પરિણામલક્ષી લડત લડવાનો અમારા સૌનો સંકલ્પ છે. સાથે સાથે પાક વીમા યોજના નહીં હોવાને કારણે દર વર્ષે જે ખેડૂતોને ભીખ માગવી પડે છે અને ભીખ રૂપે સરકાર કંઈક નાનું મોટું પેકેજની જાહેરાતો કરે છે. તમે આંકડા તો જાહેર કરો કે બે હજાર ઓગણીસમાં, બે હજાર એકવીસમાં, બે હજાર બાવીસમાં, બે હજાર ચોવીસમાં આટલા વર્ષોમાં તમે જે પેકેજો જાહેર કર્યા છે એ પેકેજોમાંથી કેટલા પૈસા સાચા અર્થમાં ખેડૂતને મળ્યા?
ટેકાના ભાવે ખરીદી કરવાની જાહેરાત કરો છો, જ્યારે ખેડૂતના ખેતરમાંથી માલ વેપારીઓના ગોડાઉનમાં પહોંચે ત્યાર પછી ખરીદી શરૂ થાય, એમના મળતિયાઓ દ્વારા એમાં વેપાર થાય, એમાં વાલા ગવલાની નીતિ થાય, ગુણવત્તાના નામે ખેડૂતોને સાથે કડદા થાય, આ સ્થિતિનું નિર્માણ છે. ત્યારે ગુજરાતના ખેડૂતોની સ્પષ્ટ માગણી છે અને માંગને અમે દોહરાવીએ છીએ કે ગુજરાતમાં પણ તાત્કાલિક પાક વીમા યોજના લાગુ કરવામાં આવે. અને ખાસ કરીને ખેડૂતની વાત થાય છે, ખેડૂતો માટે પેકેજની વાત થાય છે, પણ ગુજરાતમાં લગભગ અડસઠ લાખથી વધારે ખેતમજૂરો છે જે રોજિંદા ખેતીના વ્યવસાય સાથે જોડાયેલા છે. અને આખી ઇકોનોમીની વાત કરીએ તો ગુજરાતમાં પાસઠ ટકાથી વધારે વર્કફોર્સ આ ખેતીના ક્ષેત્ર સાથે સંકળાયેલો છે. એટલે જ્યારે એ જ ક્ષેત્રને મોટું નુકસાન થયું હોય, એ જ ખેડૂતો તકલીફમાં હોય, એટલે આખી ઇકોનોમીને આનાથી ખૂબ મોટી અસર આવનારા દિવસોમાં થવાની. ત્યારે ખેડૂતોની ચિંતા કરીએ છીએ, સાથે સાથે અડસઠ લાખથી વધારે જે ખેતમજૂરો છે, જે ક્યાંક ખેતરમાં મજૂરી કરે છે, ક્યાંક ભાગ્યા છે, એ લોકોની ચિંતા પણ આજ દિન સુધી સરકારે કરી નથી. ત્યારે સરકાર પાસે માગણી કરીએ છીએ, વિનંતી કરીએ છીએ કે અડસઠ લાખથી વધારે જે ખેતમજૂરો છે એને પણ આના કારણે ખૂબ મોટું આર્થિક નુકસાન થયું છે. રોજ કમાઈને રોજ ખાવા વાળો આ વર્ગ આજે ખેતી બરબાદ થઈ જવાને કારણે એને રોજગારી નથી મળતી, મજૂરી નથી મળતી, ઘર ચલાવવું, બે ટંકનું ભોજન કેવી રીતે મેળવવું એ આજે એના માટે મુશ્કેલ બન્યું છે. ત્યારે સરકાર એનો પણ સર્વે કરે ને ગુજરાતના ખેત મજૂરો ભાગ્યા જે છે એના માટે પણ એક ખાસ યોજના બનાવે કે આવી સ્થિતિનું નિર્માણ થાય ત્યારે એ ખેત મજૂરો ભાગ્યાઓને પણ આર્થિક નુકસાનીના સમયમાં મદદ મળી રહે, એને વળતર મળે, સહાય મળે, રાહત મળે, એ માટે પણ સરકાર પાસે માંગણી કરીએ છીએ. ખાસ કરીને આ ખેતી તો બરબાદ થાય છે, પણ સાથે સાથે ઘાસચારો અને પાલો અને બાકીને જે પશુપાલન સાથે જોડાયેલા ઇનપુટ છે એને પણ ખૂબ મોટું નુકસાન થાય. આજે મેં સૌરાષ્ટ્રમાં કિસાન આક્રોશ યાત્રા દરમિયાન પ્રત્યક્ષ જોયું કે ખેતી તો બરબાદ થઈ ગઈ, મગફળી તો બરબાદ થઈ ગઈ, પણ સાથે સાથે એનો જે પાલો હોય, જે આપણા પશુઓ માટે ખૂબ ઉપયોગી હોય, એ પણ સંપૂર્ણ બરબાદ થઈ ગઈ. આજે ત્યાં આગળ પશુઓને ખાવા માટે કોઈ ઘાસચારો નથી, વ્યવસ્થા નથી. ત્યારે એના માટે પણ સરકારે આગળ આવવું પડશે. પશુદાણમાં એના ઘાસચારામાં પણ રાહત આપવી પડશે. એમને જે પશુપાલકોને પણ જે નુકસાની થવાની એનો પણ અંદાજ કાઢીને એને પણ મદદરૂપ થવું પડશે. ત્યારે ફરી અમે સરકારને કહેવા માંગીએ છીએ કે આ કોઈ પેકેજ નથી, ખાલી પડીકું છે એવું ગુજરાતના ખેડૂતો આજે સ્પષ્ટ રીતે કહી રહ્યા છે, આક્રોશ સાથે, દુઃખ સાથે કહી રહ્યા છે. ગુજરાતના ખેડૂતોની એક જ માગણી છે કે ખાલી આ વીઘે પાંત્રીસો રૂપિયાની જાહેરાતથી કંઈ નહીં થવાનું. છપ્પન હજાર રૂપિયા કરતા વધારે રકમનું દેવું લઈને જીવતો ગુજરાતનો ખેડૂત આત્મહત્યા કરવા માટે મજબૂર ના બને એટલા માટે ગુજરાતના ખેડૂતોના દેવા તાત્કાલિક રીતે માફ કરો અને પાક વીમો યોજના ગુજરાતમાં તાત્કાલિક લાગુ કરો, જેથી કરીને દર વર્ષે આ ભીખ માંગવાનો વારો ના આવે, અધિકાર સાથે ખેડૂતો એની રાહત મેળવી શકે. ત્યારે સરકારે આ જાહેર કરેલું પેકેજ ફક્ત પોકળ જાહેરાત છે, ખેડૂતો સાથે મજાક છે, ખેડૂતોની આંખોમાં ધૂળ ઝોકવા બરોબર છે અને આ પેકેજ નહીં પડીકું છે.